Halvad પોલીસની દેશી દારૂના વેપલા સામે લાલ આંખ, ત્રણ આરોપી પકડાયા તો એક ફરાર. હળવદ પોલીસની ટીમે દેશી દારૂના વેપલા સામે લાલ આંખ કરી છે. હળવદ પોલીસની ટીમને બાતમી મળી હતી કે અજીતગઢ ગામે આરોપી નીનાભાઈ ગગજીભાઈ ઇટોદરા પોતાના રહેણાંક મકાનમાં દેશી દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા ચાર લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એંસીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જો કે આરોપી હાજર નહીં મળી આવતા ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી રેડમાં સુંદરગઢ ગામેથી આરોપી સુખદેવભાઈ રાયધનભાઈ ખાંભડિયાને છ લીટર દેશી દારૂ અને કિંમત રૂપિયા એકસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તેમજ પ્રતાપગઢના પાટિયા પાસેથી આરોપી વિજયસિંહ પરમાર, જે નવા દેવળિયાના રહેવાસી છે, તેમને ચાર લીટર દેશી દારૂ અને કિંમત રૂપિયા એંસીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તેમજ હળવદ જીઆઈડીસી પાછળ ઝૂંપડા પાસેથી આરોપી વિનોદભાઈ મફાભાઈ શિહોરાને ચાર લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એંસીના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.